હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ YouTube channel કઈ રીતે ડીલીટ કરવી. કોઈ પણ બિનજરૂરી અથવા વધારાની યુટ્યુબ ચેનલ આપણા મોબાઈલમાં બની ગઈ હોય તો તેને કઈ રીતે સિમ્પલ અને સરળ રીતે આપણા મોબાઈલમાંથી ડિલીટ કરી શકીએ તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. તેમજ દર્શક મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તેમજ તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવા નવા વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, વિડીયોની શરૂઆત. તો દર્શક મિત્રો, સૌપ્રથમ તમારે યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો મેં અમારા મોબાઈલમાં યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરી લીધી છે. પછી તમે નીચે ખૂણામાં જોઈ શકો છો તમારા જીમેલનો લોગો દેખાય છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગૂગલ એકાઉન્ટ લખ્યું છે, તેના ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી દર્શક મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો નીચે ડેટા એન્ડ પ્રાઇવસી લખ્યું છે, તેના ઉપર હું ક્લિક કરીશ. ત્યાર પછી થોડું નીચે આવવાનું છે. નીચે આવશું એટલે દર્શક મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો ડિલેટ ગૂગલ સર્વિસ લખેલું આવે છે, તેના ઉપર ક્લિક કરો. તમે દર્શક મિત્રો જોઈ શકો છો યુટ્યુબ લખ્યું છે, બાજુમાં ડિલેટનો આઇકન દોરેલો છે, તો હું ડિલેટના આઇકન દોરેલો છે તેના ઉપર હું ક્લિક કરું છું. ત્યાર પછી દર્શક મિત્રો જોઈ શકો છો તમે I want to hide my channel અને પરમેનન્ટલી ચેનલને ડિલીટ કરવી છે કે હાઇડ કરવી છે, તો હું અહીં કણે પરમેનન્ટલી ડિલીટ કરવી છે તેના ઉપર હું ક્લિક કરીશ. ત્યાર પછી દર્શક મિત્રો બે ચેકબોક્સ આવે છે, એ ઉપરનું અને નીચેનું. ઉપરનું છે તે તમે સબસ્ક્રાઈબ કર્યા હોય કે પછી કોઈ ચેનલમાં કમેન્ટ કરી હોય આ ચેનલના નામથી તો એ બધું ડિલીટ થઈ જશે. તો દર્શક મિત્રો, આપણે અહીં કણે બંને ઉપર ક્લિક કરી દેવાનું છે, સિલેક્ટ કરી અને ડિલીટ my content ઉપર હું ક્લિક કરું છું. તો દર્શક મિત્રો, અહીંયા કણે તમને જે ઈમેલ આઈડીથી તમે ચેનલ બનાવી હતી તે ઈમેલ આઈડી નાખી દેવાનો છે. તો હું અહીંયા મારું ઈમેલ આઈડી નાખી દઉં છું. ત્યાર પછી દર્શક મિત્રો ડિલીટ my content ઉપર ક્લિક કરવાનું છે. તો દર્શક મિત્રો જોઈ શકો છો તમે અહીંયા મારી YouTube channel permanently delete થઈ ગઈ છે. તો તમે તમને દર્શક મિત્રો કોઈ વધારાની અથવા બહુ ભૂલથી ચેનલ બની ગઈ તો આ રીતે તમે ડિલીટ કરી શકો છો. તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો અને ફરી એક નવા ટોપિક નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.